વલસાડની વાત કરીએ, વલસાડમાં સગીરા પર દુષ્કર્મના આરોપમાં દેવળના ભુવાની ધરપકડ કરવામાં આવી છે. તો પારડી તાલુકાના એક અંતરિયાળ ગામની એક સગીરા સતત બીમાર રહેતી હતી. એક મહિનાથી વધુ બીમાર રહેતા સગીરાના પરિવારજનો તેને અલગ અલગ સ્થળે લઈ જઈ બીમારી ઠીક કરવા પ્રાર્થના કરતા હતા. જોકે તેમ છતાં તેની બીમારી ઠીક ન થતા આખરે સગીરાના પરિવારજનો તેને લઈ અને વલસાડના છેવાડે આવેલા કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા આસલોલના ગામમાં શંકર દડવી નામના એક ભુવાના ત્યાં ગયા, પરંતુ ભુવાએ સગીરાને હવસનો શિકાર બનાવી હોવાનો આરોપ લાગ્યો છે. આ દરમિયાન ફરવાના બહાને સગીરાને બહાર લઈ ગયો અને મોકો જોઈ જંગલ વિસ્તારમાં જઈ સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે.
આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષના 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડીમાં આવી, પારડી તાલુકામાં આવી ગયા હતા.